તો ફ્રેન્ડ્સ, હું આવી ગઈ છું. અહીંયા છે, શું છે ખબર? રોટલી છે કૂતરા માટે. અને આ બાજુ જોઈ શકો છો અલ્કેશ, શું કરો તમે?
લાકડા કાઢીને વાડ કરું. મારી ભાષામાં વાડ કહેવાય.
તો વાડ કરે છે એ જોઈ શકો છો, કાંટા બાવળના કાપી કાપીને આ બાજુ નાખે છે. અહીંયા જોઈ શકો છો, આ બાજુ નાખે છે. કેમ રોજડા આવી જાય ને જારમાં, એટલા માટે આ બાજુ થોડા ઘણા નાખી દીધા છે. હું તમને બતાવું, કાલે નાખ્યા હતા નહીં, તો આ બાજુ નાખી દીધા છે આ બાજુથી અને આ બાજુથી કાપી કાપીને નાખ્યા. અને અહીંયા છે ને દવા છાંટતા હતા ને તો પંપ છે. તો આજનું કામકાજ કંઈક એવું છે. અને થોડુંક બાકી રહી ગયું કાલનું. તો એવું કંઈક કામ કરે છે. અને હું હે ને અહીંયા હે ને મેં રોટલી થોડીક મૂકી દીધી, કેમ કે કૂતરી મારી હારે આવી હતી, પણ અલ્કેશને જોઈને બીવે છે, કેમ કે અલ્કેશ મારે છે.
રખડે છે ખોટે ખોટી તો કૂતરી બે
રખડતી નથી. આ શું ઠેલીમ ટીંગાય? આ હા, હાલ તમે કર્યું એવું? હાલ કેસે કર્યું ફ્રેન્ડ્સ આવું? તો હું મને એમ કે કંઈક સેટિંગ કાઢેલું, ઠેલી પેલી વાર જોઈને એટલે. અવાજ આવે ને આ તો હું જાઉં હો ને વાડીએ, કોઈકનો અવાજ આવે અહીંયા છે. અને નાની છોકરીઓ છે એમ એ રમે છે અહીંયા. હાલો, હું મળતી આવું. અને આ રોટલી કૂતરી સારું રાખી દઉં. કઈ પંપ ઉપર તો દવા લાગી, સાઈડમાં મૂકી દઉં હો, નાના કૂતરાને આપવાની. તો હાલો, બન્યા રહેજો બ્લોગમાં. ત્યાં જઈને હું તમને બતાવીશ કોણ છે એ. અહીંયાનું કેવું મસ્ત સરસ લોકેશન લાગે નહીં, પણ નદીમાં પાણી નથી અત્યારે, હું સુકાઈ ગઈ. અત્યારે લગીને હતું, પણ સેવાળ સેવાળ વળેલો છે. અને આ બાજુ જોઈ શકો છો, કણજીના ઝાડ ઉપર છોકરી ચડેલી છે. હું તમને બતાવું, અહીંયા દેખાય છે કે નહીં? શું કરો છે? હે, કણજા પાડો? હે હે, કણજા પાડો તો ખેલવાય. હા, અને તું, તાર નામ શું? શીતલ. અને તાર નામ? તેજલ. બે બહેનો છે? તો ત્રણ બહેનો એમ? પણ અત્યારે બે બહેનો આવી ને. મજા આવે અહીં રમવાની ની.
હાય કહી દે, હાય કરી દે મારું લો. તમારે વાડીએ ઝાડવા નથી ને છાયો કે છે પાછળ? બાવ હે નથી ને? સારું, પણ અહીં મસ્ત છાયો રમવાનું, પણ ખાતર નાખી દીધું એટલું થોડુંક એવું હે નહીં, બાકી તો સરસ હતું. તો એ મજા આવે નહીં, ઠંડો ઠંડો પવન આવે ને. ભણવા નથી જાતી? કેમ મોકલતા નથી મમ્મી પપ્પા? એવું. ભાઈ છે કે નહીં?
ત્રણ ભાઈ.
ત્રણ ભાઈ ને ત્રણ બહેનો. કોઈ ભણવા નથી જતું?
મોટો ભાઈ ભણવા ઘરે હે.
ઘરે, અને તમે બહેનો અહીંયા છે.
હા.
હવે ભણવા જાય એ મોટી થઈ ગઈ, કેમ નથી જાતી? નથી જતી. ગમે ભણવા જવાનું કે નથી ગમતું? ગમે. એવું. તાર પપ્પાને કહેવાય મારે ભણવા જવું છે. હે?
ના.
ના મૂકે? કેમ ન મૂકે? કે આ કામ કરવાનું હોય એટલે તમને ખેતીનું કામ? હા. તો જોઈ શકો છો બે બહેનો છે, હે ને? અહીંયા આવતા ખરી? હે હે ભણવા જાય એ મોટી થઈ ગઈ, કેમ નથી ભણવા જતી? હમ? કામ કરવાનું આવડે?
નથી આવડે.
નહીં આવડે તને?
મને આવડે.
તને આવડે? તો જોઈ શકો છો પાછળ છે ને, ના આવડે અને નથી આવડતું એવું કહે છે બે બહેનો, હે ને? હાલો હું જાઉં. આવું છું મારવાડી? હમ? નથી આવું? હમ. કોણ આવે પેલું?
મારા બેન.
તાર બેન આવે છે એમ? ગામમાં ગયા હતા?
હા.
બે ભાઈ બેન. તાર મમ્મીને કહેવાય મારે ભણવા જવું છે, તે કામ કરવાનું. હે, મારે ભણવા જવું છે મમ્મી, કેટલું કામ કરવાનું? હમ? તાર મમ્મી ને તાર પપ્પા કામ કરી કરીને થાકી નથી જતા? એમ તમે કામ કરી કરીને થાકી જાઓ, ભણવા જવાય. હા, જઈશ ને ભણવા કે નહીં જાય? નહીં મોકલે એમ? હમ. હે, જોઈ શકો છો બે ભાઈ બેન જાય છે, ભાગે છે. એને વિડીયોમાં આવું નથી ગમતું ને એટલે, હે ને? રમો, હું જાઉં. હાવ હો. અહીંયા આવી હતી તો તમારો અવાજ આવતો હતો ને, તો મેં કીધું કોણ છે, એટલે હું અહીંયા આવી હતી. લે.
કશું નથી, કશું નથી, કશું નથી. તો ફ્રેન્ડ્સ, હવે હું જાઉં છું, કેમ કે તો ફ્રેન્ડ્સ, હજી અલ્કેશ કાપી કાપીને નાખે છે અને મેં એમ કીધું કે હવે હાલો, પણ નથી આવતા. એમને લાકડા કાપવા છે. અને કેવી ના મસ્તની ત્રણ ચાર બહેનો છે, ત્રણ બહેનો એવું કહેતી હતી બિચારી, નાની નાની ભણવા નથી મોકલતા એવું કહેતી હતી. લે, લે, ચુ, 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 લે. ના, હટ, તો પાણી ભાળો. લે, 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 ચુ, ચુ, ચુ. લે, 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 ચુ, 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 લે, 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 લે. એવું લે, હું કા મારો? કીડી, કીડી, એ નાનાને ખાવા નથી દેતી, પણ ઈયો બીવે, ઓલું બીવે.
ખાઈ લે. ખાઈ લે હો. કી લે હો.
કૂતરીએ દોત લગાડ્યું.
કોને?
આટલું મોટું થઈ ગયું તોય ખાતે નહીં આવડે.
નાનું છે.
ઓલું કાઢે ફાળ મોઢામાં તું કાઢ.
બિસ્કિટ ખવાતો નહીં તો.
એવું? આવું મોટું થઈ ગયું તો ગોલ્યું ને ગોલ્યું કે કમ તે રહ્યું. ફાળ નહીં ખાતું.
પેલા
એ તો ઘણે સેટ રહ્યું. નાઈ જ્યું પાછું. અહીં ભાળે, ઓલું, ઓલું, આ ખાઈ જી હોય આવે ને. ઓલી આવે દોડે.
લે. હાલ ખાવા માંડ. લે.
કીડી ઘણી બધી રી, લોટ નહીં હતો પણ હાવ કઈ લઈને આવી નહીં. હાવ એનો દોર કઈ છે એ ભાળવો પડે.
ખાઈ જા, આ ખાઈ જા ને. લે. ખા.